અ, પંચાયતની આ ચૂંટણીમાં સરપંચ તરીકે મારા ધર્મપતિ નામે કંકુબેન મનસુખભાઈ ઠાકોર, એમના નામે મેં સરપંચનું ફોર્મ ભર્યું છે. અને છેલ્લા મારા પોતાના જાહેર જીવનના સોળ વર્ષના મહેનતથી મને ગામની જન ડાભીની ડાભી ગામની જનતા પર મને એટલો વિશ્વાસ છે કે મને ખૂબ બહુમતીથી જીતાડશે, એના વિશ્વાસથી મેં આ સરપંચ તરીકેનું ફોર્મ ભર્યું છે. અને સરપંચ થયા પછી મને આશા છે કે હું ડાભી ગામનો ખૂબ સારો એવો વિકાસ કરીશ. વિકાસના કામમાં જેમ કે અમારા ગામમાં અ, ઘ- ઘર ઘર નળ કનેક્શન તો લાખેલ છે, પણ મેનેજમેન્ટ સિસ્ટમ એવી છે કે નથી કે દરેકને મોટર લગાવવી પડે. આ વખતે એમ એ પાણી નળ કનેક્શન મોટર સિસ્ટમ કાઢી અને સિસ્ટમથી પાણી દરેકને મોટર વગર એમને એમ કે ઓટોમેટિક આવી રીતના હું આયોજન કરીશ. અને હાલના ગટર વ્યવસ્થા કોઈ પણ પ્રકારની કોઈ જગ્યાએ ચાલુ નથી. ગટર વ્યવસ્થા એવી કરીશ કે તમામનું પાણી, ગામનું પાણી છેક બારે ખારીમાં પહોંચે એવો ગામનો વિકાસ કરીશ. અને સરકારી યોજના કોઈ પણ હશે એને ગામનો પૂરેપૂરો લાભ અપાવીશ.
અત્યારે હાલ ગામમાં કઈ સમસ્યા છે?
ગામમાં હાલ મોટા મોટી સમસ્યા પાણીની સમસ્યા છે. પાણી પાણી આવે છે પણ સિસ્ટમ એવી મેં ગોઠવેલ છે કે જેને મેનેજમેન્ટ નથી, એટલે અડધા ઘરોને પહોંચે.